આવો, હું તમને અમારા ગીર વિસ્તાર આમ આ આવડું આ મકાન છે ને, એમાં અહીં રહેવાની સુવિધા, અહીં સોમનાથ આવે, કોઈ Sasan આવે સિંહ માટે. અને અહીંયા આપણે જંગલનો એરિયો બાજુમાં છે હતો. અમારે અહીંયા કેડેથી લુસાડા અને કેડે આવીએ ને ધાવાથી, ત્યાં જંગલનો એરિયો છે, ત્યાંથી આપણી વાડીએ અવાય, જંગલમાં થઈને અવાય, એ રીતનું છે. ને આ વાડીએ ઉપર બે રૂમ, સંડાસ બાથરૂમની સુવિધા છે. અહીં કોઈ કેરી લેવા આવ્યું હોય તો એને રાત રોકાવવું હોય ને, અહીં સુવિધા છે સંડાસ બાથરૂમ. એટલે અહીંયા રીએ ને રાત પાણી કરીને ભૈયા જાય. એટલે મારા મોબાઈલ નંબર આ વિડીયોમાં નીચે આવશે ડિસ્ક્રિપ્શનમાં, એટલે સત્તાણું બે સાડત્રીસ ઝીરો સેતાલીસ સત્તાણું.
તો મિત્રો, આ વિજયભાઈની વાડી છે, બરોબર? કેરી લેવા માટે સૌથી બેસ્ટ જગ્યા કહીને તો તાલાળા Sasan ગીર, અને એમાંય તે આ લોકોનું ગામ છે ધાવા ગીર, બરોબર? રહેવા માટેની ઉત્તમ સુવિધા. તમે કેરી લેવા માટે આવો અને નહીંને તમારે રાત રોક રાત્રિ રોકાણ કરવું હોય, બરોબર, તો પણ અહીંયા પૂરેપૂરી સુવિધા છે. સંડાસ બાથરૂમ, નાવા ધોવાનું બધું ટોટલી સુવિધા અહીંયા રાખેલી છે. કેરી લેવા માટે બેસ્ટ જગ્યા. અને પ્લસ પોઈન્ટ શું છે ખબર આનો? આ લોકો ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે, એટલે કેરીથી તમારે સ્વાસ્થ્યને કોઈ પણ પ્રકારનું નુકસાન પણ નથી થવાનું. તો જ્યાં લગી મારું માનવું છે, હું તો આ ભાઈ પાસેથી જ તે કેરી લેવાનો છું, બરોબર? અને તમારે પણ લેવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એના નંબર આવી જશે. ભાઈનું નામ છે વિજયભાઈ, ફોન કરી દેવાનો વિજયભાઈને. અને અહીંયાની કેરી ઓર્ગેનિક ફાર્મિંગથી થાય છે, એટલે તમને કોઈ પણ પ્રકારની નુકસાની પણ નહીં કરે. અને તમને લોકોને બતાવેલા છે આંબા, ચોખે ચોખા છસો આંબા છે આ ભાઈને. પાંત્રીસ વીઘાની જમીન છે, પાંત્રીસ વીઘામાં આંબા જ છે. ફરતી બાજુ તમારે જ્યાં લગી નજર પડે ને ત્યાં લગી આંબા જ આંબા છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી બાજુ આંબા જ છે, બરોબર? અને તમને કેરી મળશે સારી, અને ખાવામાં તમને હે ને હવે મીઠાશ એકેય કેરીમાં નહીં આવે.
છેલ્લા G I number, G I number આ ગીર વિસ્તારની કેરીને મળેલ છે.
G I number.
આ કેસર કેરીનો જ મળેલો છે જીઆઈ નંબર.
હા,
આપણે બાગાયત ખાતામાંથી જીઆઈ નંબર કેસર કેરીને મળેલ છે. ઈ કેરી.
સગા સંબંધીઓ, મિત્રો અને મિત્રોના સગા સંબંધીઓ બધાને આ ઘરઘરા વચ્ચે કેરી આપે છે, કેરી વેચતા નથી, સમજાઈ ગયું? એટલે તમારે પણ જો લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે. ભાઈનું નામ છે વિજયભાઈ સિંગાળા, તાલુકો તાલાળા, સાસણગીરની બાજુમાં. તો આવી જાજો મિત્રો, અમે તો મુલાકાત લઈ લીધી છે, તમે પણ મુલાકાત લઈ લેજો. અને કેરીની સિઝનમાં કેરી ખાવાનું ભૂલતા નહીં.
નમસ્તે, નમસ્તે.
અને કેરી ખાવી હોય તો તાલાળા ગીરની તમને ખબર જ છે કેસર કેરી. અને ઓલું તમે કંઈક કીધું હતું અહીંયાનું શું પ્રખ્યાત છે?
તાલાળાનો કેસર કેરી અને કેસરી સિંહ અમારા બે પ્રખ્યાત છે.
તમે જ્યારે પણ આવો એટલે તાલાળા ગીરની કેસર કેરી અને કેસરી સિંહ જોવાનું ભૂલતા નહીં. નમસ્તે.